વર્ષાબેન, અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આજે અહીંયા નેત્રંગમાં જંગી જાહેર સભા યોજાણી હતી, તેમાં ઉપસ્થિત રહ્યા હતા અને ચૈતર વસાવાનું નામ ભરૂચ લોકસભા સીટ પરથી તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે, શું કહેશો?
હવે ભરૂચ લોકસભામાં ચૈતરભાઈનું નામ જાહેર થઈ ગયું છે, એટલે અમે હવે ગામડે ગામડે અમારી જે મહેનત છે અમારા કાર્યકર્તાઓ સાથે મળીને અમે અમારી મહેનત ચાલુ કરી દઈશું અને લોકોને જાગૃત કરીશું કે ચૈતરભાઈને લોકસભા સીટ લડવાની છે, નામ જાહેર થઈ ગયું છે, એટલે આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે અને લોકોને જાગૃત કરી અને ચૈતરભાઈને લોકસભાની ચૂંટણી જીતાડવાની છે.
અચ્છા બેન, કેવું રહ્યું આજે? પબ્લિક બહોળી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યું હતું, શું કહેશો સમાજને, આપ શું કહેવા માંગશો?
આજની જે સભા હતી એમાં ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા, એટલે લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. બધા પોતપોતાનો ટાઈમ કાઢીને ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા હતા, એટલે બધાનો હું ખૂબ આભાર માનું છું.
બેન, ચૂંટણી જાહેર થવામાં ખૂબ સમય ઓછો છે, 2 થી 3 મહિના બચ્યા છે. 6 વિધાનસભાની આપને તૈયારી કરવાની છે, એક વિધાનસભા તો આપની પાસે છે, કેવું લાગશે, તમે પહોંચી શકશો?
હવે અમારા કાર્યકર્તાનો અમને સારો સાથ સહકાર છે, એટલે હવે ગામડે ગામડે બધું અમારી ચર્ચા બધી ચાલુ જ છે, લોકોને જાગૃત કરવાનું, એટલે એ પ્રમાણેની અમારી તૈયારીઓ છે. એટલે અમારા પાર્ટીના કાર્યકરોનો પણ સારો સહકાર મળશે અને પહોંચી વળીશું અમે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.